કે આમ સાવ ઢોળાઈ જવામાં મજા નહીં, કે આમ સાવ ઢોળાઈ જવામાં મજા નહીં, કોઈ વાર ખાલી જ સારા, ભરાઈ જવામાં મજા નહીં. ને હાથમાં છે હાથ એમનો માનીને ચાલ્યા કરો, દરેક આંખમાં આંખ પરોવી અંજાઈ જવામાં મજા નહીં. ને દૂધમાં સાકર ભળી શું થયું, અમૃત કે બીજું, દરેક વખતે જાત ઓગાળી ઘોળાઈ જવામાં મજા નહીં. ને સુંદર સુંદર ચિત્રો દોરી રાજી છે એ કલાકાર છે, લાકડાની જાત આપણે બહુ છોલાઈ જવામાં મજા નહીં. ને ભીડમાં રહેતા શીખો, હસતા શીખો ને ભળતા શીખો, કે ભીડમાં રહેતા શીખો, હસતા શીખો, ભળતા શીખો, દરેક વખતે પોતાનામાં ખોવાઈ જવામાં મજા નહીં.